ચમ છો, મજામાં બધો? તો આજે આપણે બનાવવાનો છે એકદમ સીધું, સાદું અને સરળ પાપડનું શાક, જે મારા પોતાના મગજની ઉપજ છે. ઘરમાં કોઈ શાક ના પડ્યું હોય અને મસ્ત મજાનું શાક ખાવું હોય તો ફટાફટ આ શાક બનાવી લેવાનું, એટલે ઘરના બધા ખુશખુશાલ થઈ જશે. હેડો તાણ, આ શાકનો આઈડિયા મને જેવી રીતે આવ્યો એ કહી દઉં. તો મેં એકવાર લીલી ડુંગળીનું શાક બનાવ્યું, જે મને ઓછું પડે એવું લાગતું હતું, તો મેં એમાં થોડું દહીં અને ચણાનો લોટ મિક્સ કરીને નાખી દીધો અને બે ત્રણ પાપડ શેકીને નાખી દીધા, તો શાક એકદમ જોરદાર બન્યું હતું. એટલે એવું વિચાર્યું હતું કે લીલી ડુંગળી અને પાપડનું શાક બનાવીને રેસીપી મૂકે, પણ આ વખતે એવું થયું કે ઘરમાં કશું શાક નહોતું, એટલે લીલી ડુંગળીની જગ્યાએ સૂકી ડુંગળી નાખીને બનાવ્યું. પણ ખરેખર સૂકી ડુંગળી નાખીને બનાવ્યું હતું તો એ સરસ જ બન્યું હતું. મેં તમને બે રેસીપી કહી દીધી, તમારે લીલી સૂકી જે ડુંગળી લઈને કરવું હોય એ કરી શકો છો. ખરેખર એકદમ ઓછી વસ્તુમાં મસ્ત મજાનું શાક બની જાય છે, એકવાર તો ટ્રાય કરજો જ. આ શાકમાં પાપડ બતાયા એવા અધકચરા જ શેકીને નાખવાના છે, કારણ કે આખા શેકી દેશો તો શાક હલાવતી વખતે પાપડ વધારે ભાગી જશે. એટલે એવું ના વિચારતો કે આ બુનને તો પાપડ શેકતાય આવડતું નહીં. અને કાતરથી કાપીને નાખવાનું તો કોઈ કારણ નહીં, હાથથી ભાગીને નાખી શકો છો, પણ કાતરથી કાપીને નાખીએ તો શેપ એક હરખો સારો દેખાય અને શાકની વેલ્યુ થોડી વધી જાય, નકર ઘરનો કહેશે કે આ લુંદા જેવું કરીને હું પીરસી દીધું છે. લો હેડો તાણ, બધા નહીં કહેતો કે બચી હુઈ રોટી કા યે નાસ્તા બના લિયા તો આપ જાનબૂઝ કે રોટી જ્યાદા બનાઓગે. તો આજે હું એ કહું છું કે એકવાર આ શાક બનાવી લીધું તો તમે હાથે કરીને ઘરમાં શાક લાવવાનું બંધ કરી દેશો. ખરેખર રેસીપી સારી છે, એકવાર ટ્રાય કરજો અને ગમે તો ફરી ફરી બનાવજો. અને જતા જતા રિવ્યૂ જોતો જજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો, એટલે અમને થોડું ગમે. Thanks for watching.